નમસ્કાર દોસ્તો, ખાસ કરીને મારા વિડીયોની અંદર ખાસ શબ્દ બહુ આવશે, એટલા માટે કે આજની જનતાને આપણે ખાસ ના કહીએ તો એમને એવું લાગે કે આ વાતની અંદર, વિડીયોની અંદર કોઈ દમ નહીં હોય. પણ મિત્રો, એક પહેલી વાર આજે આ ચેનલની અંદર ઘણા બધા મેં વિડીયો બનાવ્યા છે, પણ આજે કહેવા માગું છું કે આ વિડીયોને એટલો બધો શેર કરજો. આ વિડીયોની અંદર પૂરેપૂરો તમે વિડીયોને સાંભળવાનું રાખશો, જોવાનું રાખશો, કારણ કે આજે એવી વાત કરવા જઈ રહ્યો છું. ભલે નાનો માણસ છું, સામાન્ય વ્યક્તિ છું, પણ એનું મહત્ત્વ ના રાખતા યુટ્યુબમાં તમને હજારો વિડીયા મળી જશે, સોશિયલ મીડિયામાં તમને હજારો વિડીયા મળી જશે, એથી આપણને કોઈ લેવા દેવા નથી. પણ આજે એક આપણા ભારતીય સંસ્કૃતિની અંદર, સંવિધાનની અંદર, કાયદાઓની અંદર એક એવો વિડીયો આજે મારી સમક્ષ મને જોવા મળ્યો છે અને એના ઉપરથી હું આજે આ વિડીયો દ્વારા તમારી સાથે રજૂઆત કરી રહ્યો છું. તો મિત્રો, ખાસ કરી સાથ સપોર્ટ આપી અને આ વિડીયાને પૂરેપૂરો જોવાની કોશિશ કરજો. અને આપણા ગુજરાતના તો ખરી સાલો નમાલો 8 પાસ હર્ષ સંઘવી, ખુલ્લેઆમ કહું છું આ વિડીયો દ્વારા, અને આપણા ભારત દેશનો ગૃહમંત્રી, રાષ્ટ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કાલના દિવસે એમનું ક્યાંય નામ નિશાન નહોતું અને સતત 10 વર્ષથી આપણા દેશની અંદર બહુ ચર્ચાઓ સાથે ચાલી રહ્યા છે મોદી સાહેબ સાથે. મોદી સાહેબ એક સ્પીચ, સાલું નામ એ નથી આવડતું, સ્પીચ માસ્ટર છે. સ્પીચ માસ્ટરના લીધે આ દુનિયાના લોકોને કેવી રીતે ગુમરાહ કરવા, કેવી રીતે ખોટી ખોટી વાતો કરવી અને કેવી રીતે લોકોના દિલ જીતવા, એ મોદી સાહેબને પાછળના 30 વર્ષથી એમની આદત છે. એમને ખબર છે કે કઈ રીતે લોકો આ દેશનું બંધારણ ચાલે છે અને કેવી રીતના લોકો સાથે કેવા મુદ્દા ઉપર કેવી વાતો કરવી, કઈ જગ્યાએ જવું, કઈ રીતે મિટિંગ યોજવી, કઈ રીતે મિટિંગની અંદર કેવા વિસ્તારના લોકો છે ને એમના વિસ્તારના લોકો સાથે કેવા પ્રકારની વાતો કરવી અને પોતાની વાતોમાં લોકોને ઉતારવા, એ મોદી સાહેબની ખાસ આદત છે.
મિત્રો, વાતને આ મુદ્દા સાથે લેવા દેવા નથી, મુદ્દો કંઈક અલગ જ છે, એટલે સાંભળવાની પૂરેપૂરી કોશિશ કરજો. ખાસ નમ્ર વિનંતી કરું છું, ખાસ નમ્ર વિનંતી કરું છું. આ દેશ જ્યારે કહેતો હોય, આ દેશના મોટા નેતાઓ, મોટા આગેવાનો દેશને જે લઈને બેઠા છે પોતાની હથેળીમાં, આમ એ લોકો જ્યારે કહી રહ્યા હોય કે દેશની અંદર કે બેટી બચાવો બેટી પઢાઓ, મહિલાઓને આગવું સન્માન મળ્યું હોય, આ દેશની અંદર આપવામાં આવ્યું હોય, અને એ દેશની અંદર મહિલાઓ સાથે કેવું ગેરવર્તન થઈ રહ્યું છે, મહિલાઓ સાથે કેવી રીતે પોલીસ તંત્ર વ્યવહાર કરી રહી છે, એ સમગ્ર વાતના લઈ, એ મુદ્દો લઈ અને આજે આ વિડીયાની અંદર વાત કરવા જઈ રહ્યો. તો મિત્રો, તમારામાં વ્યક્તિત્વ હોય, તમારામાં સંસ્કૃતિ સમજવાની પરિભાષા હોય તો વિડીયાને એટલો બધો શેર કરશો, એટલો બધો શેર કરશો, એવું ના સમજતા કે આ સાલા આના કહેવાથી આ વિડીયો આપણે થોડા શેર કરવાના, આના કહેવાથી આપણે થોડા પેલું કરવાના, આ નહીં તે ફલાણું ઢેકણું. પણ મિત્રો, ખાસ દિલની અંદર આજે લાગણી દુભાણી છે, આજે મારી લાગણી દુભાણી છે, પણ આવનારા સમયની અંદર આ વિડીયો જ્યારે કોઈ લોકો જોશે ને, એટલે સમગ્ર ભારત દેશની ઉપરથી જે મહિલા સંસ્કૃતિને આગવું સન્માન મળેલું છે, આગવી માન્યતા આપવામાં આવી છે, અને મહિલાઓ સાથે કેવું વર્તન કરવું જોઈએ પોલીસ તંત્રો દ્વારા, કોઈ પણ તંત્ર દ્વારા, એ આજે આખા દેશને ખબર પડવી જોઈએ. ભલે આ વિડીયો એટલો બધો વાયરલ નથી થયો, પણ આજે હું એ વિડીયો તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. તો મિત્રો, ખાસ કરીને નમ્ર વિનંતી છે કે આ વિડીયાને જે કોઈ પણ વ્યક્તિ, મારો સાથી મિત્ર હોય, મારો સબસ્ક્રાઈબર મિત્ર હોય, આ દેશનો કોઈ પણ નાગરિક હોય ને આ વિડીયો જોતો હોય, તો એટલા માટે કહું છું કે શા માટે તમે આ દેશમાં મહિલાઓને આગવું સન્માન આપ્યું, મહિલાઓને આટલી એમની વાત આગળ કરવામાં આવી, અને છતાં આ દેશની અંદર મહિલાઓ સાથે આવું ગેરવર્તન કરી રહ્યા હોય તો એ વાત ક્યાં સુધી વ્યાજબી છે? ભલે મિત્રો, વિડીયોનો સમય નાનો મોટો થઈ શકે છે, પણ મિત્રો, તમારા એક આ દેશના નાગરિક તરીકે તમારામાં થોડી ઘણી જાગૃતતા હોય અને આ દેશની મહિલાઓ માટે થોડું ઘણું સન્માન હોય તો આ વિડીયાને ખાસ કરીને મારી નમ્ર વિનંતી છે આ વિડીયો દ્વારા કે દેશના જે પણ પોલીસ તંત્ર ચલાવી રહ્યું છે, ગૃહમંત્રી હોય, રાજ્યમંત્રી હોય, કક્ષા મંત્રી હોય, બંધારણીય મંત્રી હોય, તો આજે ક્યાં ગયું એ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ? આ વિડીયોની અંદર જોવા મળશે. તો વિડીયો જે રજૂ કરવાનો છે મિત્રો, એ તમે આખે આખો આ વિડીયો સંપૂર્ણ રીતે જોશો અને વિડીયોને આગળ શેર કરવાની કોશિશ કરશો, કોશિશ કરજો જ. આજે આ ભ્રષ્ટ અધિકારીઓ સામે ભ્રષ્ટ પાર્ટી, સત્તા પક્ષ અને એમના રાજ્યની અંદર, એમના આ રાજનીતિની અંદર આજે પોલીસ તંત્ર દ્વારા પોલીસ તંત્ર કેટલું બેફામ બન્યું છે એ આ વિડીયોની અંદર તમે જોઈ શકશો. એક બાજુ નારા લગાવવામાં આવે છે ભ્રષ્ટ સરકાર દ્વારા, બેટી બચાવો બેટી પઢાઓ. તો આ વિડીયોની અંદર તમે મિત્રો ખાસ કરીને જોવાની ના ભૂલતા. આ વિડીયોની અંદર તમે વિડીયો જોશો એટલે તમારું કાળજું કંપી જશે મિત્રો. હવે વધારે સમય નહીં લેતો, રજૂ કરી રહ્યો છું. સૌપ્રથમ આપણે એ વિડીયો જોઈ લઈએ કે આ દેશની અંદર મહિલાઓ સાથે કેવું વર્તન થાય છે, એ પણ સરકાર દ્વારા, સરકારના તંત્રીઓ દ્વારા, સરકારના અધિકારીઓ દ્વારા. એવો તો શું મહિલાઓનો ગુનો છે કે એમની સાથે આવું વર્તન કરવામાં આવી રહ્યું છે? તો ખાસ કરીને જુઓ વિડીયો, પછી આગળ શેર કરવાનું રાખજો. તો વિડીયોની અંદર જોયું મિત્રો કે પોલીસ અધિકારીઓ દ્વારા સામાન્ય મહિલાઓને, જે કોઈની મા હોઈ શકે, કોઈની બહેન હોઈ શકે, કોઈની દીકરી હોઈ શકે, એમની સાથે આજે પોલીસે કેવો વ્યવહાર કર્યો છે. કોઈના ગળા દબાવી દેવામાં આવ્યા, કોઈના માથાના વાળ પકડીને ઘસેડવામાં આવ્યા, કોઈને દંડાઓ દ્વારા માર મારવામાં આવ્યો. શું છે આ બધું?
તમે વિચારો, અત્યારે મારા હૃદયથી વાત કરી શકતો નથી, એટલી બધી લાગણી દુભાણી છે મહિલાઓ પ્રત્યે, એમની સાથે આવો વ્યવહાર જોઈને. તો તમને પણ આજ એક જાગૃત નાગરિક તરીકે કહેવા માગું છું કે તમારામાં જો જાગૃતતા હોય, થોડી ઘણી મહિલાઓ માટે માન સન્માન હોય, તો આ વિડીયાને આપણા દેશના ગૃહમંત્રી, આપણા દેશના રાષ્ટ્રીય ગૃહમંત્રી અમિત શાહ સુધી આ વિડીયાને ખાસ મોકલી આપજો એવી મારી નમ્ર અપીલ છે, નમ્ર રજૂઆત છે. તો મળીએ બીજા આવા કોઈ વિડીયોની અંદર. રજા આપશો. જય હિન્દ, જય ભારત.